જેમ કે તમને આને વાત કરી એમ એ પ્રમાણે, એટલે પહેલાં તો બધા કટિંગ કરતાં કરતાં આપણે આગળ વધીએ. ત્યારબાદ પેલો, ત્યારબાદ છાતીનો ચોથો ભાગ મૂકી દેવાનો.
તો અત્યારના ટ્રેન્ડિંગની વાત કરીએ તો જેન્ટ્સ લોકો કુર્તી ટાઈપના શર્ટ પહેરે છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જોકે તમે બધા મજામાં હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, એવું તો અમે રોજ બોલવીએ છીએ પણ આજે યાદ આવી ગયું. અને કારણ કે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ તો સવારે જ થઈ ગયા હતા ને અત્યારે વાગી ગયા છે પાંચ, અને અત્યારે પાંચ વાગી ગયા છે અને વ્લોગનું સ્ટાર્ટિંગ અમે પાંચ વાગ્યાથી જ કર્યું છે, કારણ કે કામ હતું સવારમાં થોડુંક અને કેવલના કાકાની બહાર ગયા હતા, અમારા મમ્મીને બાટલો ચડાવવાનો હતો એટલે એ લોકો દવાખાને ગયા હતા, એટલે વ્લોગનું શૂટિંગનું કાંઈ ટાઈમ રો નહોતો. અને અત્યારમાં વ્લોગ્સ વ્લોગ મસ્ત મજાનો સ્ટાર્ટિંગ કરી દીધો છે અને આજે તો વ્લોગમાં બહુ મજા આવવાની છે, કેમ કે ટ્રેન્ડિંગની વાત કરીએ તો જેન્ટ્સ લોકો કુર્તી ટાઈપના શર્ટ પહેરે છે, તો એનું કટિંગ અમે આજે આ વ્લોગમાં તમને બતાવવાના છીએ. અને આજે તો એમ વિચાર્યું કે કંઈક નવી નવું જ તે તમને લોકોને પીરસવું છે, કંઈક યુનિક. તો આજે અમે એ વિચાર કર્યો કે ભાઈ જે સીવતા હોય એના માટે છે આ વ્લોગ અને વિડીયો, અને તો તમે બધા જરૂરથી નિહાળજો,
જેમ કે તમને આને વાત કરી એમ એ પ્રમાણે, એટલે પહેલાં તો બધાને જય દ્વારકાધીશ ડાયરાને. કેમ છો? મજામાં? મજામાં દર્શો. અત્યારે છે ને આપણે જેન્ટ્સ લોકો જે શર્ટ ટાઈપની કુર્તી પહેરીએ છે એ કુર્તી કઈ રીતે હું બનાવું છું, કારણ કે સીવી તો મેં લાટ બધી સીવી નાખી છે, કાં એ તો મેં તમને ક્યારે બતાવ્યું નથી, પણ શર્ટ ટાઈપની કુર્તી કઈ રીતે પહેલાં તો કટિંગ કરવાનું હોય એ કટિંગ આજે અમે કઈ રીતે કરીએ છીએ ને એનો ફૂલ બ્લોગ આજે બનાવવાનો છે. કારણ કે કટિંગ પહેલાં મસ્ત મજાનું વ્યવસ્થિત કરી વાળવી, પછી કઈ રીતે બનાવી છે એનો પાછો બીજો વિડીયો બનાવશો. તમે બધા જો કોમેન્ટ કરશો ને, જે ટેલર માસ્ટર હોય એ, એટલે એ કોમેન્ટ કરી દેજો કોણ કોણ દરજી કામ કરે છે. જેમ કે અમારે માનગઢથી તો દરજી કામ કરે જ છે મકવાણા ટેલર, એ રોજ એની ડેઇલી કોમેન્ટ હોય છે અને પર્સનલમાં કોમેન્ટ હોય છે, એની ઇન્સ્ટાગ્રામમાં છે, પ્લસ પછી વોટ્સઅપમાં છે, અને અવારનવાર અમારા કોલ બેક થતા હોય એટલે અમને ખ્યાલ હોય છે. એટલા માટે મારી બોલવાની વાતો ચાલુ થઈ ગઈ હોય પછી મને અટકવાની ખબર પડતી નથી. પણ ચલો હાલો આપણે કટિંગ કઈ રીતે કરીએ છીએ એ જ રીત જોઈ લઈએ. તો કન્ટિન્યુ લોગ બધાય
બન્યા રહેજો.
સૌપ્રથમ પહેલાં તો છે ને આપણે જે શર્ટનું માપનું કાપડ આવે, જે સવા બે મીટરનું કાપડ હોય છે, એમાંથી જ કાપડ આપણે કટિંગ કરવાનું હોય છે. જેમ કે પહેલાં છે ને સૌપ્રથમ પહેલાં તો આપણે આ રીતે કટિંગ કરવાનું હોય એટલે કાપડને આ રીતે ગોઠવણી કરી દેવાની.
ડબલ વાર કાપડને ગોઠવી દેવાનું, એટલા માટે આ કુર્તીનું કાપડ સળંગ રહે. ત્યારબાદ છે ને દોઢ બે ઇંચ જેવો આ રીતે આપણે એરો મારીશું, કારણ કે એરો મારવાનો આ વધનું કાપડ છે, કટિંગમાં શેપ આપવા માટે જોઈએ છે ને. ત્યારબાદ આ એરો માપ્યા પછી કઈ રીતે કટિંગ કરવાનું, જે આપણે શર્ટનું માપ જે લઈએ છીએ, શર્ટનું જે રીતે કટિંગ કરીએ છીએ એ પ્રમાણે જ કરવાનું.
મેન વસ્તુ આ બંધ ઘડી રાખવાની, એ તો તમે કીધું નહીં,
હા, મેં કેમ તો કીધું કે આપણે જે શર્ટ સળંગ રાખીએ એ રીતે બંધ ઘડી, અલગ અલગ ભાષા છે, અલગ અલગ શબ્દ વપરાણા. કીધું જ તે, કીધું કે નહીં કોમેન્ટ કરી દેજો.
નથી કીધું, નથી કીધું.
કીધું તું, કીધું તું, હાલો કીધું તું. હાલો આગળ વધીએ, ચલો કાંઈ વાંધો નહીં. તો માપ પ્રમાણે આપણે હાલવાનું છે. અંદાજે અમારું માપ છે ને છવ્વીસની સાઇઝનું માપ છે, છવ્વીસ લંબાઈ છે, છવ્વીસ લંબાઈ છે એટલે એને એક ઇંચ વધારે રાખવાનું, એટલે સત્યાવીસ મારીને આ રીતે એરો મારી દેવાનો. ત્યારબાદ પોણા બે રાખીને આપણે ગળાનું માપ મૂકી દેવાનું. ત્યારબાદ છાતીનો ચોથો ભાગ મૂકી દેવાનો. એ આપણે જે આ આ ભાગ આવે ને આપણે આ શોલ્ડરનો ભાગ, નીચેનો ભાગ, એનો મેકવાનો આવે. છાતીનો ચોથો ભાગ મૂકી દે એટલે ત્યારબાદ આવે છે પોણા આઠ. ત્યારબાદ આપણે ત્રણ એરા મારવાના રહેશે એલ આકારની સ્કેલના. એલ એલ આકારની સ્કેલ છે ને એટલા માટે ઉપયોગ કરવાનો હોય કે એનું પરફેક્ટ માપ આવે છે. આ રીતે કટિંગ કરતાં કરતાં આપણે આગળ વધીએ. ત્યારબાદ પેલો એરો મારેલો છે ને એના અઢી ઇંચનું નિશાન મારવાનું, કારણ કે આ ગળાનું છે. ત્યારબાદ આ બીજો એરો રહ્યો ત્યાં શોલ્ડરનું માપ મેકવાનું છે. શોલ્ડરનું માપ મેક્યું એટલે સાડા સત્તરનું શોલ્ડર છે, એટલા માટે એને પોણા નવ અને અડધો ઇંચ સિલાઈનું, એટલે પોણા નવ અને સવા નવ મેકવાનું રહેશે. ત્યારબાદ આ પેચનો ભાગ મૂકવાનો રહેશે. નવનો ભાગ છે એટલે સાડા નવ મેકવાનું રહેશે અને વચ્ચેનો ભાગનો થોડો ઘણો શેપ આપવાનો રહેશે, એટલા માટે ત્યાં સવા નવ મેકવાનું રહેશે. ત્યારબાદ આમ ક્રોસમાં આ રીતે આમ શેપ આપી દેવાના બધાય.
આમ તો જે સીવતા હશે એને જ સમજાશે, આમ તો ઓલા વિડીયો જોશે એને તો કાંઈ સમજાશે નહીં કે આ હું બોલે છે હું કહે છે.
એ બધી વાત હાચી, પણ કદાચ જે થોડું ઘણું જેને ન આવડતું હોય, માઇન્ડમાં ન બેસતું હોય, એને તો ખ્યાલ આવી જાય ને કે આ લોકો શું કહેવા માંગે છે એમ. ત્યારબાદ બતાવી દે પરફેક્ટ કઈ રીતે જો આ રીતે હોય, આ રીતનો ફર્મ બનાવવાનો હોય છે. સફેદ કાપડ છે, અમે સફેદ કાપડમાં સફેદ ચોકનો યુઝ કરીએ છીએ, પણ તમને બધાને બતાવવાનું છે એટલા માટે અમે આ ચોકનો ઉપયોગ કર્યો છે, કારણ કે છે ને આ ચોક પછી બતાય એટલા માટે, પણ તમને બધાને દર્શાવવાનું છે એટલા માટે. ચલો તો ફટાફટ કાપી નાખીએ.
ત્યારબાદ આ ગળાનું માપ આપણે આ રીતે કટિંગ કરીશું. અને કુર્તી કુર્તી ટાઈપનો શર્ટ બનાવવાનો છે એટલે અહીંયા સુધી બટન આવે, એનો શેકો મારવાનો રહેશે. એટલે એનો શેકો આપણે માપ પ્રમાણે મૂકવાનો રહે. અંદાજ આપણે અગિયારનું મારી દેવી, એટલે છે ને માથું ઇઝીલી અંદર વી આવે. મારે જેવું થોબડા જેવું માથું હશે ને તો નહીં આવે. જો થઈ ગયું કુર્તી જેવું કટિંગ મસ્ત મજાનું.
આમ હરખું રાખો ને ઘડીક.
ત્યારબાદ છે ને આપણે હવે કાપવાનો છે પાછળનો ભાગ. પાછળના ભાગને કહેવાય બેગ. બેગ કહેવાય, પાછળનો ભાગ કહેવાય. બેગ કઈ રીતે કટિંગ કરવાની, કારણ કે છે ને આ કાપડને ઘડી જ રાખવાની, આ રીતે ઘડીએ ઘડીએ જ કટિંગ કરવાનું છે. અને કા આગલો ભાગ હોય ને એની કરતાં પાછળનો ભાગ છે ને અડધો ઇંચ ટૂંકો હોય છે, એટલા માટે આગળનો ભાગ છે ને આપણે થોડોક આ સાઈડ લઈ લેવાનો હોય છે. ત્યારબાદ આપણે ગળાનો ભાગ છે ને ત્યાંથી સાડા ત્રણ ઇંચ મોટું રાખવાનું હોય. ત્યારબાદ અહીંયા પાછળનો ભાગ થોડોક મોટો હોય એટલા માટે અડધો ઇંચ સિલાઈનું. ત્યારબાદ આ રીતે આપણે શેપ લઈશું, આ રીતે હોય છે. ત્યારબાદ આપણે આ પાછળના ભાગને કટ કરી નાખશું. જે લોકો કટિંગ કરતા હોય છે ને એને ખબર પડી જશે કે કઈ રીતનું એડજસ્ટમેન્ટ કરવાનું હોય. જે લોકો શીખતા હશે એને ખબર પડી જશે. જો કે હું અત્યારે શીખું જ છું, એટલું બધું પાવરફુલ નથી, પરંતુ મને થોડી ઘણી જાણકારી છે ત્યાં સુધી આપણે આ રીતે બેક સાઈડનું કટિંગ કરી નાખ્યું છે. ત્યારબાદ હવે કટિંગ કરીશું સ્લીવ. સ્લીવ કહેતા બાયું સાદી ભાષામાં, આપણી ભાષામાં. પહેલાં આ રીતે બધું સ્ટ્રેટ કાપડ કરીશું. ત્યારબાદ યુટ્યુબર આવી ગયા છે, આ બાજુ કેમેરો ફેરવશો કેમેરામેન. બાયું કટિંગ છે ને આપણે શર્ટમાં કરીએ ને એ રીતે જ કરવાની હોય છે. અડધી બાય રાખવાની હોય તો અડધી બાય અને ફૂલ બાય રાખવાની હોય તો ફૂલ બાય. પછી ત્યારબાદ આ રીતે આપણે ચાર વાળું કાપડ કરવાનું, વચ્ચે શેકો મારી દેવાનો, ચાર ઇંચ અહીંયા મૂકવાનું.
વચ્ચે વિડીયો બંધ કરવો પડ્યો તો.
ત્યારબાદ અહીંયાથી છાતીનો ચોથો ભાગ મૂકવાનો રહેશે. છાતીનો ચોથો ભાગ મૂકવાનો છે એટલે છાતી છે સાડા તેત્રીસની, એટલે આપણે મૂકીશું સાડા આઠ, થોડુંક વધારે સિલાઈનું. પચીસની બાય છે એટલા માટે સાડા ચોવીસ મૂકીશું. જેન્ટ્સની એટલે કે આપણે જેન્ટ્સ લોકોની શર્ટ ટાઈપ કુર્તી કઈ રીતે કટિંગ કર્યા છે એ તમે તમને બધાને બતાવ્યું જ હશે. જો કે મારા ફેમિલી બ્લોગ્સ ને બધું આવતું હશે, પણ આજે મેં થોડુંક યુનિક ટ્રાય કર્યું એમ. ચલો મેં કીધું જોઈએ કે જે મારી ઘોડે દરજી કામ કરતા હોય કેટલા વ્યક્તિ મારા બ્લોગ જોવે છે, એ ફરજિયાત આજે કોમેન્ટ કરવાના છે, બરાબર ને? મારી કંઈ ભૂલ હશે તો એ કોમેન્ટ કરશે અને કંઈક શીખવા મળ્યું હશે તો એ ભૂલ કરશે, બરાબર ને? તો અત્યારમાં હું ને જાલુબેન બેસી ગયા છીએ રમવા.
તારે રવિવાર જવાનું?
ના ના, કા જાલુ? અને જાલુ મને એમ કે આલે પાર્લેજી ખાવ, લાવ મને દે પાર્લેજી દે. હા તો કાંઈ વાંધો નહીં. અમારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.